માતા પિતા માટે એક ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો છે, જેમાં રમતા રમતા એક બાળક દિવાળીની પોપઅપ ગળી ગયો હતો. ત્યારબાદ તેને ઝાડા ઉલટી થતાં હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. દિવાળીના તહેવારમાં ફટાકડા ફોડવાનું બાળકોમાં ઘેલું હોય છે. દરેક બાળકને મા બાપ ફટાકડા પણ અપાવતા હોય છે, પરંતુ તેઓ એ ફટાકડા સાથે શું કરે છે એ જોવાનું ચૂકી જતા હોય છે, જેથી તમામ મા બાપના આંખો ઉઘાડતો કિસ્સો સામે આવ્યો છે. જેમાં રાજ શર્માએ જણાવ્યું હતું કે 8 મહિના પહેલાં જ બિહારથી સુરત રોજગાર માટે આવ્યો છે. સુતારકામ કરી પત્ની અને 3 વર્ષનો પુત્ર શૌર્ય તથા 2 વર્ષની પુત્રી સાથે ગુજરાન ચલાવી રહ્યો હતો. રાજ શર્માના 3 વર્ષના પુત્ર માટે ફટાકડા લાવ્યો હતો. બાળક નાનું હોવાથી ફેંકે અને ફૂટે એવા પોપઅપ પિતા દુકાનેથી લાવ્યા બાદ ઘરે મૂક્યા હતા. જો કે બાદમાં એ ફટાકડા ફોડવાની જગ્યાએ બાળક ગળી ગયું હોય અને બીમાર પડ્યું હોય અને દવા લીધા બાદ પણ સારું થયું ન હતું, પરંતુ ઝાડા ઉલટીમાં પોપઅપ ફટાકડા નીકળ્યા બાદ વધુ સારવાર માટે સિવિલમાં ખસેડ્યા હતા, જ્યાં તબીબોએ બાળકને મૃત જાહેર કર્યું હતું. તેમજ ફટાકડા બાળક ખાઈ જવા બાબતે આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. સાથે જ તબીબોએ તમામ વાલીઓને દિવાળીના ફટાકડા ફોડતી વખતે જાગૃત રહેવા અપીલ કરી છે.
मिंटू शर्मा। बच्चे को मतलब वोमिटिंग और ये दस्त होना चालू हुआ, उसके बाद बाटला चढ़वाने गए, उसके बाद डेथ हो गया। आधे घंटे के बाद स्पॉट डेथ हो गया।
बच्चे ने क्या गलत?
एक्चुअली किसी को कुछ पता नहीं है, लेकिन वोमिटिंग किया तो शायद नीचे ज़मीन पे वो पटक रहा था या शायद मुंह से बाहर निकला होएगा, तो ऐसा माँ को लगा कि मुंह से ही निकला है, तो वो चीज़ के कारण ये लोग सब सोच रहे हैं कि मतलब वो खा गया था, उसी के कारण डेथ हुए।
क्या खाया?
वो छोटा पॉपअप आता है ना पटाखा, वही। हाँ, हो गया है, पोस्टमार्टम हो गया।
ફટાકડાની અવનવી વેરાયટીઓમાં સાવ નવા નાના બાળકો માટે પોપઅપ ફટાકડા ભારે ડિમાન્ડમાં રહે છે. પોપઅપ ફટાકડા મોટા ચણાના દાણા જેવડા સાઇઝના હોય છે. કાગળની પોટલી જેવી ફટાકડામાં રેતી અને દારૂનું મિશ્રણ કરેલું હોય છે, જે ફેંકતા જ જમીન કે દિવાલ સાથે અથડાતા ફૂટે છે. સામાન્ય અવાજ આપતા આ પોપઅપ ફટાકડાનું એક પેકેટની કિંમત 5થી 10 રૂપિયા સાઇઝ પ્રમાણે હોય છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.